જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો. આજે છે તારીખ એક પાંચ બે હજાર પચીસ અને આજે છે જોગાસર મેળો ગણપતિ બાપાનો. તો આજે ગણેશ ચોથ છે, તો ચાલો તમને ગણપતિના દર્શન કરાવું મેળાના. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો મિત્રો. ચાલો મિત્રો, જો પાણી હિલકોરા લે છે, પવન ફૂલ છે આજે તળાવમાં. જો કેટલું પાણી ભર્યું છે અને એમાં માછલી બહુ મોટી મોટી છે મિત્રો, એ પણ તમને બતાવવાની કોશિશ કરીશ જો બહાર આવશે તો. તો મિત્રો, હવે આપણે મેળો જોઈ લીધો છે, તો હજી માણસો આવે છે વેચવાવાળા, એવું નથી, હજી વાર લાગશે, કારણ કે સાંજનો મેળો હોય છે, કલાક બે બે કલાકનો હોય છે, સાંજે છ વાગે સાત ને આઠ વાગ્યા સુધી હોય છે. તો હજી તો બધાનો સામાન પેક છે, હજી કોઈ ખોલ્યા નથી સામાન, કારણ કે કોઈ માણસો હજી આવ્યા નથી એટલે. તો મિત્રો, હવે આપણે વિડીયોનો એન્ડ કરીશું. જય માતાજી.
તો મિત્રો, ગેટની અંદર પ્રવેશ કર્યો છે આપણે અને ચાલો હવે અંદર જઈ અને જોગાસરનું તળાવ તમને બતાવું અને એક દંતી ગણપતિ બાપાનું મંદિર તમને બતાવું અને બીજા પણ ઘણા મંદિર આવેલા છે.
Kia bầu nhau, nhau mà bầu nhau, kia này bầu nhau, hộp cái nạch nhặt, với cho bầu.
મિત્રો, આ છે જોગાસરનું તળાવ, તમે જોઈ શકો છો. વર્ષો જૂનું રાજાશાહી વખતનું બનાવેલું છે આ જોગાસર તળાવ અને મંદિર પણ, એ પણ તમને દર્શન કરાવું આગળ વિડીયોમાં બની રહેજો મિત્રો.
હેલો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે એક દંતી ગણપતિ બાપાના. આજે જોગાસર ચોથ છે એટલે ચોથનો મેળો ભરાય છે નાનો એવો, અને લોકો ગણપતિ બાપાના દર્શન કરવા આવે છે. અને આ જોગાસર તળાવ છે, તો તળાવમાં પણ લોકો નાય છે અને માછલીની લોટ અથવા મમરા ખાવાની વસ્તુ નાખે છે. તો હવે આપણે દર્શન કરી લીધા, તો હવે આપણે જઈ મેળા તરફ. તો મિત્રો, મારા વિડીયોને લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ વિડીયો જોવા માટે. તો ચાલો હવે આગળ જઈએ આપણે, પછી મળીએ આગળ.